નકલી નકલી નકલી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નકલી ખેડૂત બની ગયા.
રમણભાઈ વોરાએ રમણભાઈ બની ગયા ડુપ્લિકેટ ખેડૂત. ગુજરાત સરકારના ઈડરના ધારાસભ્ય, પૂર્વ ગુજરાત સરકારના મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ દીક્ષિત રમણભાઈ વોરાએ એક નવી સિદ્ધિ હાંસલ કરી છે, ડુપ્લિકેટ ખેડૂત.
નકલી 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 નકલીની રીતે તમે ભરમાર કરી દીધી છે કે રાજ્યમાં નકલી આઈએએસ અધિકારી મળે, નકલી ડીવાયએસપી મળે, નકલી આઈપીએસ અધિકારી મળે, અને હવે શું તો કે એક ખેડૂત નકલી, અને એ પણ જેવી તેવી વાત નહીં, એ વાત કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના રાજમાં નકલી ખેડૂત બની ગયા. કિશન, બ્લેકના વ્હાઇટ અને વ્હાઇટના બ્લેક આ ખેડૂતોને કરવાના હોય છે કિશન, અને એ રીતે
અને જૂની સ્ક્રિપ્ટ દીક્ષિત, એકદમ જૂની સ્ક્રિપ્ટ કે આજ દિન સુધી ચાલી આવી છે, અને આ જ સ્ક્રિપ્ટ પ્રમાણે મહેસૂલ વિભાગમાં જઈ અને રમણભાઈ બની ગયા ડુપ્લિકેટ ખેડૂત. આ સ્ક્રિપ્ટ એવી હોય છે કે મારા પિતાનું નામ છે એક્સ વાય ને ઝેડ, તો આવા નામવાળી વ્યક્તિને ગોતવાની દીક્ષિત, અને એના બે દીકરા હોય એમાં ત્રીજા દીકરા તરીકે સેટ થઈ જવું, અને એવું સેટ થવામાં રમણભાઈ વોરાએ નંબર વન હાંસલ કર્યો. રમણ વોરાના ખેડૂત પ્રમાણપત્રમાં જે ધારાસભ્યના નામના ભાઈના જે નામ આયા છે,
એના ભાઈના નરસિંહભાઈ ઈશ્વરભાઈ, નટવરભાઈ ઈશ્વરભાઈ, નરોત્તમભાઈ ઈશ્વરભાઈ દર્શાવ્યું. પરંતુ કિશન, તમે જ્યારે હકીકત જાણવા જાઓ, હકીકતમાં ધારાસભ્યના ભાઈના નામ જ કંઈક જુદા છે. તમે ખેડૂત બનવા માટે બીજાના ભાઈ બની ગયા, હકીકતમાં એના સગા ભાઈઓના નામ જ જુદા છે.
હમ
અને મહત્વની વાત તો ત્યારે કિશન, ભેદભાવ ત્યારે ખબર પડ્યો કે ઈડરના જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને એક કોઈ કાર્યકર્તા છે ભાજપના, તેને આ પર્દાફાશ કર્યો. કારણ કે ડાયાભાઈ ઈશ્વરભાઈ, હીરાભાઈ ઈશ્વરભાઈ, મોતીભાઈ ઈશ્વરભાઈ અને સોમાભાઈ ઈશ્વરભાઈ આ સગા ભાઈઓ છે, પરંતુ ખેડૂત બનવા માટે ભળતું સળતું નામ.
સોમભાઈ ઈશ્વરભાઈ,
અને મહત્વની વાત એ કે આખા ખેડૂત પ્રમાણપત્રમાં કિશન વોરા અટક જ ગાયબ થઈ ગઈ.
પણ વોરા અટક લખાવે તો ખબર પડી જાય. માત્ર જે ખેડૂત ખાતેદારનો દાખલો રેવો તો રમણભાઈને, ઈ દીક્ષિત આયા જ્યાં ઈશ્વરભાઈના દીકરા હતા ત્યાં જઈને રમણભાઈ દાખલો લઈ આવ્યા. મારે રાજ્ય સરકારને પૂછવું છે, રમણ વોરાને ઉઠાવશે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ? Raman Vora પર તપાસ ચાલશે? જળ, જમીન અને જોરું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એકેયમાંથી બાકાત નથી.
ને જોરું
કોઈ બીઝેડ ગ્રુપના ભાગીદાર, કોઈ કે જોરુના કજિયા,
ખ્યાતિવાળા, એટલે ક્યાંક ખ્યાતિવાળા ઉપર ચાર ચાર હાથના આશીર્વાદ. કાર્તિક કોના બાપે ભાઈ કો કોણે ભગાડ્યો, ક્યાં નેતાઓ રિબિન કાપવામાં હતા, બધાય છે ખબર છે કે કા
બધાને ખબર છે. નરહરી અમીન ભારતીય જનતા પાર્ટીના કંઈક ધારાસભ્ય, સાહેબ, raman vora જેવી વ્યક્તિ દીક્ષિત કે જે વિધાનસભાના અધ્યક્ષ પદને શોભાયમાન કર્યું હોય એવા વ્યક્તિ ખોટા ખાતેદાર બને ગુજરાત સરકારમાં.
અને પાછો મોટી વાત એ કે ભાજપના કાર્યકર્તા પર્દાફાશ કરે. આ જ ઘટના કોઈ સામાન્ય માણસ, માફ કરશો સાહેબ, પણ કોઈ કોંગ્રેસના નેતા ઉપર હોત ને તો તમે તે એસઆઈટીની રચના કરીને જેલમાં પૂરી દીધો હોત.
હા, બોગસ, અને એના ઉપર દાવો માંડી દીધો હોત, માનહાનિનો દાવો.
અને આજે જ્યારે તમારા ભાજપના કોઈ નેતા આ પ્રકારના કાંડ કરે, ખોટી રીતે ખાતેદાર બની જાય,
રમણભાઈ તમારા જેવાને ઓળખી ગયું મોવડી મંડળ જ, એટલે જ સાઈડમાં ધકેલી દીધા કે નથી તમને કાંઈ બનાવવા, તમે નકરા ધારાસભ્ય રહ્યો.
અને એવા તો ક્યાં તમે પૈસાની ચોરી કરો છો?
અને દીક્ષિત રમ
ટેક્સની ચોરી કરવી છે કે તમારે ખેડૂત બનવાની જરૂર પડે સાહેબ?
અને પાર્ટી ઉપર કેવું દબાણ ખબર, ક્યાંય એ સીટ ખાલી થાય ને આરક્ષણવાળી, એટલે રમેશ માફ કરજો, આ raman vora એ સૌથી પહેલો મૂર્તિઓ નીકળે.
એટલે મારે લડવા જવું છે
રમણભાઈ તમારા માટે રિસ્પેક્ટ હતી હો, પણ હવે તમારા માટે જરાય રિસ્પેક્ટ નથી, કારણ કે તમે કેવા ધંધા કરો છો. તમારામાં આ જે અમદાવાદના રિંગ રોડ ઉપર જમીન ઘસિયાઓ ફરે છે ને, એમાં તમારામાં કોઈ કરતા કોઈ ફેર છે નહીં, કારણ કે એ ઘસે છે ને તમે ઘસ્યું છે.
નહીં. અને તમે કઈ રીતે કિશન નકલી ખેડૂત બનવું, આ તો અસલી ખેડૂતનું અપમાન છે.
હા,
તમારે ખેડૂતોના લાભ લેવા, ખેડૂતોને મળતા ફાયદા ઉઠાવવા, આ ધંધા કરવા માટે સાહેબ તમે શું કર્યું? તો તમે નકલી ખેડૂત બની ગયા. આમે રાજ્યમાં કઈ નકલી વસ્તુની ખોટ તો છે નહીં.
એટલે એમાં શું ઈશ્વરભાઈ નામના કોઈ વ્યક્તિ હતા, ત્યાં જઈને રમણભાઈ ઈશ્વરભાઈ નામનું ખેડૂત સર્ટિફિકેટ લઈ અને રમણભાઈએ મોંઘી દાટ જમીન એ અમદાવાદના નજીકના પાલજમાં ખરીદી. કોઈએ તો મને એવું કીધું દીક્ષિત કે ઈડરમાં નહીં, ઓગણજમાં લાખો કરોડો રૂપિયાની જમીન ખરીદી લીધી છે રમણ વોરાએ, જ્યારે મંત્રી હતા ને ત્યારે.
ઈડરમાં ખરીદી લીધી છે.
મારે એટલું જ પૂછવું છે સાહેબ, રમણભાઈને ક્રાઇમ બ્રાન્ચ જશે ખરી? ત્યાં એસઆઈટીની રચના થશે ખરી? પેલો જમીન માટે કયો એક્ટ આવ્યો હતો ભાઈ? લેન્ડ ગ્રેબિંગ, ભૂમાફિયા.
આ ભૂમાફિયા, Land grabbing act.
આ ભૂમાફિયા જ કહેવાય ને, ખોટે ખોટા ખેડૂત બને ન કહેવાય.
ના ના કિશન, પેલો કેસ તો છેતરપિંડીમાં લાગવો જોઈએ. સરકારી દસ્તાવેજ સાથે છેડછાડ કર્યો છે એનો કેસ લાગવો જોઈએ. તાત્કાલિક ધરપકડ થવી જોઈએ, પૂછપરછ કરવી જોઈએ. અને રમણભાઈ જેવા કેટલા નકલી ખેડૂત બનીને આપણા ભૂમાફિયાઓ બેઠા છે ને એની તપાસ થવી જોઈએ.
એ બધાની તપાસ. હાઈએસ્ટ બોગસિયા ખેડૂતે મને યાદ છે ખેડા જિલ્લામાં છે દીક્ષિત, હાઈએસ્ટ બોગસિયા ખેડામાંથી બનીને આવે છે અને પછી
અને પછી આખે આખા ગામ ઘસી મારે એવા દાખલાઓ છે.
ખેડૂત ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ ખેડા પ્રાંતમાંથી લઈ અને પછી ક્યાંક સૌરાષ્ટ્રમાં જઈને ખમી જમીન ખરીદે, ક્યાંક સુરતમાં જઈને જમીન ખરીદે, ક્યાંક મહેસાણામાં જઈને જમીન ખરીદે. સાહેબ તમે વિચાર કરો, ચારે બાજુ નકરું કરી નાખવાનું ચાલી રહ્યું છે, નકરું. રમણભાઈએ જમીનનું કર્યું, પેલા ભીખુસિંહ બીઝેડનું કર્યું, ખ્યાતિ હોસ્પિટલમાં કા અને દીક્ષિત.
બીજેડ બીજ કિશન ખ્યાતિ વાળા કાર્તિકે તો કર્યું શું? માણસની કિશન ઓપરેશન જ કરી કોઈ ઢીચણ બતાવે છે કે તમારે અહીંયા કિડની બાંધો છે કે
અને બીજું તો એક સ્ક્રિપ્ટ જો બહુ સરસ છે, દર થોડા દિવસે કાર્તિકના નામની બૂમ પડે એટલે એકાદો પકડાઈ જાય
યસ,
કે વરી કે ભાઈ ખ્યાતિ હોસ્પિટલમાં જબરજસ્ત કાર્યવાહી, પોલીસે પૂછડા ઠીકડા ભાઈને.
પણ કાર્તિક ક્યાં?
કાર્તિક કેમ નથી આવતો? આ મારો સૌથી મોટો સવાલ.
અને બીજું આ રમણભાઈ,
કાર્તિક ઉપર કયા ખેસધારી ભાઈના આશીર્વાદ છે એ એક સૌથી મોટો પ્રશ્ન.
એટલે વોરા અટક રમણભાઈ, હું તમને કહેવા માંગુ છું કે જો તમે સાચા હોય તો વોરા અટક ક્યાં ગાયબ તમે કરી નાખી, અને એવા તમે કેવા જાદુગર છો, ખેડૂત નતા અને બની ગયા.
અને આ તમારા ભાઈઓ કેમ?
વોરા અટક હતી તો ક્યાં ગાયબ કરી દીધી. હવે તમારા જેવા જાદુગર તો
દીક્ષિત, આ સરકાર તો હવે આ ખેડૂતો વાળી સિસ્ટમ હટાવવામાં જ છે કે ભાઈ ગમે એ ખેડૂત બની ગયો.
તો હારું કિસ્સાના રમણભાઈ જેવા ધંધા કરવાના બંધ કરી દઈએ. તમે જે ટેક્સ ચોરી કરવા માટે, ખેડૂતોના લાભ લેવા માટે
હા, એટલે નહીં, પણ એ રમણભાઈ જેવા લોકો માટે જ આવા બધા કાયદા આવી રહ્યા છે. ગમે કઈ હોય કે ના હોય તમે સીધા ખેડૂત બનો. પણ મારી રાજ્યના મુખ્યમંત્રી સાહેબ અને હર્ષ સંઘવીને વિનંતી છે કે નક્કર દાખલો બેસાડજો, નહીતર રમણભાઈમાંથી અન્ય અને અન્યમાંથી અન્ય દસ રમણભાઈ તમારા પક્ષમાંથી તૈયાર થશે કે આ રમણભાઈનું કંઈ નથી થયું તો મારું શું થવાનું?
આવા બીજા દસ રમણભાઈ તમારા પક્ષમાંથી જ નીકળશે. એટલે બસ બે હાથ જોડીને આ જ વિનંતી છે કે સામાન્ય માણસ ઉપર અને બીજો કોઈ વિરોધી હોય એના ઉપર જે કાર્યવાહી કરો ને એવો રાજધર્મ રમણભાઈમાં પણ નિભાવજો.
અને party with party with પાર્ટી વિથ ડિફરન્ટની વાતો કરીએ છીએ અને વડાપ્રધાન કહે છે ન ખાઉંગા ન ખાને દૂંગા, પણ રમણભાઈ કેટલું ખાઈ ગયા છે ને એની તપાસ થાય જરૂર છે, કારણ કે લોકોને તો વિશ્વાસ બેસશે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર. રમણભાઈએ જે કામ કર્યું છે એ કાબિલે તારીફ છે કે અને એમને ખબર જ નથી કે હું મિનિસ્ટર અને આવડો મોટો વ્યક્તિ થઈ ગયો છું, મારે આ ધંધા ન કરાય દીક્ષિત. પણ એમને તો એવું જ હતું કે આપણું કોણ કંઈ બગાડી શકશે,
ના ના કિશન, ભાજપમાં છું એટલે ગમે એ કરાય, આ અભિમાન, આ એટીટ્યુડ કે હું ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છું, એક્સ મિનિસ્ટર છું, એક્સ અધ્યક્ષ છું, ગમે એ કરી શકું, પણ નાઈ, કાયદો રમણભાઈ બધા એના માટે એક સમાન છે.
હા, કે મારું કોઈ શું બગાડી શકશે.
ના અભિમાન હોય, એટીટ્યુડ હોય તો તમારા ભાજપના કાર્યકર્તાએ જ ઉતારી દીધું છે.
અને જો રમણભાઈ તમે નહીં, અમદાવાદના નામચીન બિલ્ડરોએ આ ધંધા કર્યા છે એ અમને ખબર છે. એટલે પણ બિલ્ડર તો કરે કારણ કે એનો ધંધો કમાવાનો છે, પણ તમે તો એક પ્રજાના સેવક તરીકેની જવાબદારી નિભાવો છો. આવું કરતા વિચારવું જોઈએ. અમદાવાદમાં અનેક એવા ભૂમાફિયા, અનેક એવા બિલ્ડરો છે દીક્ષિત, કે જેને બાપ દાદામાં કોઈને જમીન નથી, પરંતુ એમ છતાંય આ પ્રકારના વારસાઈઓના નામ ઠોકીને ગમે ત્યાંથી ખેડૂત ખાતેદારના સર્ટિફિકેટ લઈ
જમીન આવી ગઈ. બસ તો એ જ ઈચ્છા કિશન, આપણે કીધું કે સરકાર રાજધર્મ નિભાવે. અને હજી રમણભાઈ તમને ઓપન ચેલેન્જ છે કે તમે સાચા હોય તો આવો પુરાવા, અમે તમારો અવાજ બનીશું.
અને રમણભાઈ તમારા બાકીના પણ પુરાવાઓ એ ટૂંક સમયમાં આ લોકો લઈને આવે છે, કારણ કે લોકોના સખત ફોન આવે છે કે ભાઈ અહીંયા આટલું આમ કર્યું આમ કર્યું, પણ તમે શું કમાણા અને તમે શું કર્યું એનાથી મતલબ નથી, પણ જાહેર જીવનમાં રહીને ખોટું કર્યું છે તો અમે તો તમારી સામે બોલવાના. raman vora જેવા કેટલાક લોકો એ
હજુ પણ આવા કેટલા લોકો છે, જો તમને ખબર હોય ને તો કોમેન્ટમાં નામ જણાવજો, એને પણ અમે પર્દાફાશ કરીશું.
જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.